નમસ્કાર દર્શક મિત્રો, હું છું મૈત્રી પટેલ. આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. શ્રી સ્વામી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કુંડોળ કાગડા મહુડા તાલુકો ભિલોડામાં આજરોજ તત્સત ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ તરફથી શાળાના ધોરણ 9 અને 10ના તમામ વિદ્યાર્થીઓને તેમજ 1થી 8ની વાલ્મીકી આશ્રમ શાળાના બાળકોને નોટબુક તેમજ ચોપડાનું વિદ્યાદાન કરવામાં આવ્યું. આ તબક્કે ટ્રસ્ટના પિન્ટુભાઈ પટેલ, સંજયભાઈ પટેલ તેમજ ચિરાગભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલ તેમજ શાળાના સ્ટાફ મિત્રો દ્વારા પિન્ટુભાઈ પટેલ, સંજયભાઈ પટેલ તેમજ ચિરાગભાઈ પટેલનું શાબ્દિક તેમજ સૂતરની ઓટીથી સન્માન કરવામાં આવ્યું. ટ્રસ્ટી તેમજ મારા પરમ મિત્ર એવા પિન્ટુભાઈ શાળાના વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક વક્તવ્ય તેમજ આશીર્વાદ પાઠવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને વિદ્યાદાન કરવા બદલ સંસ્થા અને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.